સીતારામ બધાને. આજે જો 4 વાગી જશે અને આજે તો ધાબામાંથી વૈભવને આટો મારવા આવ્યા છે. તો વરસાદ જરી જરી શરૂ છે અને 4 વાગી જશે. અને આજે જો તો હવે ઘણી વાર લાગી ગઈ છે, વૈભવને રમે છે. તો હવે ડોડા વઘારવાના છે, બાફીને વઘારવાના છે. તો હવે નીચે જઈ છીએ હું ને વૈભવ. વૈભવ, નીચે હાલો. વૈભવને અમે ધાબામાંથી આવ્યા છીએ. વૈભવ, રહેવા દે, વાગી જાય. ધાબામાંથી આવ્યા છીએ આટો મારવા. તો સો અહીંથી સાહનમાનું મંદિર પણ દેખાય છે, ઊંસા કોટડાનું મંદિર. તો જો આ ઊંસા કોટડાનું મંદિર છે સાહુનમાનું. તો ધાબામાંથી આટો મારવા આવ્યા છીએ. તો જો નીચે બી આવ્યા છીએ, ધાબામાંથી આટો મારવા ગયા હતા. તો હવે નીચે બી આવ્યા છીએ, ધાબામાંથી ગયા. તો હવે ડોડા વઘારીને બાફવાના છે, તો એટલે વઘાર નાખું. તો અમેરિકન મકાઈ છે, મસ્તીની અમેરિકન મકાઈ છે, સરસ મજાની. તો એને બાફવાની છે ફોલીને. તો હવે અમેરિકન મકાઈ ફોલી નાખું. આમ કરે કે તો આ દેશી મકાઈ છે. તો સરસ મજાની દેશી મકાઈ છે, તો આને બાફવાની છે. એ આ તો સરસ મજાની દેશી મકાઈ છે.
બરોબર.
તો સરસ મજાની જો કૂણી કૂણી મકાઈ છે, તો બાફવાની છે. તો વૈભવભાઈ જો ફોલે છે મકાઈ.
મુશી.
એ તો વૈભવ જો મકાઈ ફોલે છે. આ એવી નો ખવાય.
પેટના દુખશે ડબ્બા.
તો હવે કુકરમાં જો બાફવા મૂકી દીધા છે ડોડા. અને ઓય, મોઢું બંધ. તો બે કળશા પાણી રેડી. તો જો બાફવા મૂકી દીધા છે ડોડા. ડોડા સબ બફાઈ ગયા છે. અને તો હવે ડોડા વઘારવાના છે અને મસાલો જો સુધાર નાખ્યો છે. મરચાં, ડુંગળી ને લસણ ને આદુનું પેસ્ટ છે ને જીરું છે. અને તેલ પણ ઘણું આવી ગયું છે. તેલ જો ગરમ થઈ ગયું છે, તો હવે વઘાર નાખી દઉં. તો હળદર નાખી દેવાની અને મીઠું, સ્વાદ મુજબ મીઠું નાખવાનું. તો હવે આ દાણા છે, તો હવે આ વઘારમાં નાખી દેવાના. તો હવે ડોડા જો દાણા ઓરી દીધા છે અને હજી એક સીટી વગાડવાની છે.
Shilpa આમ જોવાનું તમે ઠોકી જાય તો.
કોણ? તો ડોડા ફાઇનલી જો ડોડા બની ગયા છે. સરસ મજાની ડોડા ફ્રાય બનાવી નાખી છે.
પેલા દીકરો ડાયો હે મારો, આમ કરી નાખ મને વાળ આમ કરી દે લે બેટા, આડા આવે તો દીદી ગાંડી હે તો મને કેમ હરખા કરી દે, હરખા કરી દે મને.
તો હજી જરીક પાકવાની છે હજી. તો જો ડોડા મસ્તીના બની જશે, સરસ મજાના ડોડા બની જશે, સરસ મજાના. તો સરસ મજાની જો લાઈ તો સમસી હોય તો સરસ મજાના જો ડોડા વઘારાઈ ગયા છે. તો સરસ મજાના ડોડા બની ગયા છે.